અત્યારે જસ્ટિસ માટે જે ચાલે છે કે ભાઈ છોકરી સાથે રેપ થયું એ સાથે ફિઝિકલ અસલ્ટ થયું ને એના છતાં વાતના દબાવવાની ટ્રાય કરવામાં આવી કે એ વાત મોટી ના થાય રેપ્યુટેશન ના બગડે વોટ એવર રીઝનથી પણ જસ્ટિસ ને ઇન્ટરપ્ટ કરવામાં આવ્યું છે રેપ કે એવું કશું ને કશું થતું જ રહેતું હોય છે આરજી કરનો આજે કિસ્સો છે કેટલો દર્દનાક ઘટના હતી બધાને ખબર છે પણ છતાં પણ એની સામે અત્યારે કોઈ એક્શન્સ નથી લેવાતા પોલિટિકલ એટલું બધું ઇન્વોલ્વમેન્ટ છે તો અમને એ જોઈએ કે પહેલા તો નિષ્પક્ષ પારદર્શિતા વાળો એનો મતલબ કાયદાથી ચુકાદો આવે બીજું આવી કોઈ ફિમેલ સાથે ના થાય કે અમારું અમારું અસ્તિત્વ જાળવવા માટે આજે આ લડાઈ લડવી પડી છે ક્યારે પણ કોઈ ફિમેલ અહીંયા સેફ નથી બે લોકો અજાણ્યા હોય તો અમે એ રસ્તા પર જવાનું ડરીએ છીએ શું કરવા પ્લસ ડોક્ટર સાથે તો આવા બનાવો રોજ થાય છે ફિમેલ સિક્યુરિટી નથી સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે રેઝિડેન્ટ ડોક્ટર હડતાલ પર ઉતર્યા છે એની સાથે વાત કરીશું કેટલાક ડોક્ટર આપણી સાથે છે શું નામ છે આપ ડોક્ટર દેવકિશન ડોક્ટર આજે હડતાલનું કારણ શું હડતાલનું મેન કારણ તો એ છે કે ભારતમાં જેટલી છોકરીઓ મીન્સ કે લેડીઝ આંશે ખાલી ડોક્ટરો જન છે કોઈ પણ છોકરી જોડે આપણે જોઈએ જ છે કે ડેઈલી લાઈફમાં બહુ બધા કેસ આવે છે રેપના તો આ જે રીતના રેપ થયો છે પાંચ થી પાંચ લાખ કરતાં વધારે લોકો ઇન્વોલ્વ છે આવું કોઈ પણ વ્યક્તિઓ જોડે ના બને અને બરોબર પ્રોપર ન્યાય મળે એ અમારો મેઇન ટાર્ગેટ છે તો આજે હોસ્પિટલમાં જે દર્દીઓ આવે છે એ લોકો હાલાકી ભોગવી રહ્યા છે એના વિશે શું વ્યવસ્થા કરાવી છે અમે અત્યારે ખાલી રૂટિન સર્વિસ બંધ કરી છે ઓપીડી સર્વિસ બાકી અમારું જે પ્લાનિંગ છે ઇમરજન્સી દેવા હજુ બી અમારે ચાલુ જ છે અમે દર્દીઓના જપટમાં જ છીએ અમે ખાલી દર્દીઓને બી એવું જ કહેવા માંગીએ છીએ કે જે આ રીતના ક્રાઇમ મને કાલ જવા તમારી બી છોકરી હોય શકે કે તમે તમારી છોકરી પેલો પીડિયા કે કોઈ પણ વોર્ડમાં એડમિટ છે આ રીતના પાંચ થી સાત હજારનું પબ્લિક આવીને એ વોર્ડને ડિસ્ટ્રોય કરો તમે બી આમાં ઇન્વોલ્વ થઈ શકો છો અમે તમને બી રિક્વેસ્ટ કરીએ કે તમે બી અમારો સાથ આપો કે આ તમારા બધા માટે ખાલી ડોક્ટરો માટે આ નથી આપનું નામ શું ડૉક્ટર શિખર મહેતા શું કહેશો આ હડતાલ વિશે હડતાલ એના માટે છે કે એક તો અમે વાત કરી કે અમારા ડૉક્ટર્સના રાઇટ્સ માટે કે અમારી સેફ્ટી માટે કે દર વર્ષે દર મહિને એવી બનાવ બને છે કે ફેમિલી મેમ્બર્સ આવીને કે ગુંડાઓ આવીને ડૉક્ટરને મારી જાય એ તો રાઈટ નથી જ બટ જે અત્યારે જસ્ટિસ માટે જે ચાલે છે કે ભાઈ છોકરી સાથે રેપ થયું એની સાથે ફિઝિકલ અસલ્ટ થયું ને એના છતાં વાતના દબાવવાની ટ્રાય કરવામાં આવી કે એ વાત મોટી ના થાય રેપ્યુટેશન ના બગડે વોટ એવર રીઝનથી પણ જસ્ટિસને ઇન્ટરપ્ટ કરવામાં આવ્યું છે તો એ આપણે નથી માગતા આપણે જોઈએ છે કે એ જસ્ટિસ પ્રોપરલી આપવામાં આવે કે એને સ્મૂધલી કંડક્ટ કરવામાં આવે ઇન્વેસ્ટિગેશન અને છોકરીને એના પેરેન્ટ્સને જસ્ટિસ મળે ને જે કલ્પ્રિટ છે એ લોકોને પનિશમેન્ટ થાય કે વોટએવર એના અગેન્સ્ટ એક્શન લેવામાં આવે એના માટે આપણે આ પ્રોટેસ્ટ આ હડતાલ ક્યાં સુધી ચાલુ રહેશે તમારે અત્યારે તો ઇન્ડેફિનેટલી છે કે અત્યારે કંઈ લિમિટ નથી કે ક્યાં સુધી ચાલુ રહેશે પણ જ્યાં સુધી અમારી માંગ પૂરી કરવામાં ના આવે ત્યાં સુધી આ હડતાલ અમે ચાલુ રાખવાની એક્સપેક્ટેશન છે આપણું નામ શું છે મારું નામ ડૉક્ટર નિર્મલ પટેલ કહેશો હડતાલને લઈને હડતાલ લઈને એટલું જ કહીશું કે જલ્દીથી જલ્દી જસ્ટિસ મળે અમારા જે ડૉક્ટર હતા એમને એમ જતા બંગાળ જે હતા એ લોકોએ એમને સુસાઈડ કર્યું છે તેવું કહ્યું ત્રણ કલાક પછી પરિવારને કહેવામાં આવે છે કે એમને સુસાઈડ કર્યું છે ખરેખર ગેંગરેપ હતો એટલું હાઈકોર્ટે પણ કહ્યું તમારે રાજ્ય સરકારે આ વસ્તુમાં અશું કામ નથી કર્યું તેથી આ કેસ સીબીઆઈને ટ્રાન્સફર કરવામાં આવ્યો સીબીઆઈને જેવો કેસ ટ્રાન્સફર થાય છે તેવો કાલે ત્રણ હજારનો રોગ સીધો હોસ્પિટલના જે એવિડન્સ એરિયા છે એવિડન્સ એરિયાને રફેડફે કરવા માટે આવી જાય છે

ના એ હોસ્પિટલ બિલ્ડિંગના બાર ભેગા થયા છે વી બોર્ડ થશે આ સારાઓ લગાવી રહ્યા છે આ તસવીરો આપ જી શકો તમામ તસવીરો સુરત નવી સુલ હોસ્પિટલ છે અને એટલે આપ જ સુપોઝર રિયલ સુડત શુડ નોટ દિલીપ શું નામ છે બેનામનું મારું નામ ડૉક્ટર કેટલી દેગામાં છે શું કહેશો આ ઘટનાને લઈને વિરોધ છે ખરેખર તો આ દેશમાં રોજ કેટલી બધી ફીમેલ સાથે અત્યાચાર થાય છે મને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી હર ચાર મિનિટે એક ફીમેલ નો મતલબ રેપ કે એવું કશું ને કશું થતું જ રહેતું હોય છે આરજી કર નો આજે કિસ્સો છે કેટલો દર્દનાક ઘટના હતી બધાને ખબર છે પણ છતાં પણ એની સામે અત્યારે કોઈ એક્શન્સ નથી લેવાતા પોલિટિકલ એટલું બધું ઇન્વોલ્વમેન્ટ છે તો અમને એ જોઈએ કે પહેલા તો નિષ્પક્ષ પારદર્શિતા વાળો એનો મતલબ કાયદાથી ચુકાદો આવે એનું જલ્દીથી જલ્દી જસ્ટિસ મળે અમને લોકોને અને બીજું આવી કોઈ ફીમેલ સાથે ના થાય કે અમારો અમારો અસ્તિત્વ જાળવવા માટે આજે આ લડાઈ લડવી પડી છે ક્યારે આરએ કોઈ ફીમેલ અહીંયા સેફ નથી બે લોકો અજાણ્યા હોય તો અમે એ રસ્તા પર જવાનું ડરીએ છીએ શું કરવા પ્લસ ડોક્ટર સાથે તો આવા બનાવો રોજ થાય છે ફીમેલ સિક્યુરિટી નથી એટલે ઘણી અમારી પણ માંગો છે અને આ ઇન્સિડન્ટને લઈને ફીમેલ્સ માટે મતલબ એક મહિલા ફિગર માટે પણ અમારી માંગો છે તો એ અમારી પાસે પૂરી થાય એવી અમારી સરકાર પાસે આશા છે આ તમામ રેસિડેન્ટની તસવીરો આપ જોઈ શકો છો નવી સિવિલ હોસ્પિટલ ખાતે તમામ રેસીડેન્ટ ડોક્ટરો અહીં હડતાલમાં જોડાયા છે આજની દિવસની હડતાલ છે અને સાથે એ લોકો કહી રહ્યા છે કે જ્યાં સુધી એમની માંગણીઓ સંતોષાય નહીં ત્યાં સુધી આ હડતાલ પર રહેશે તો આ તમામ તસવીરો સુરત નવી સિવિલ હોસ્પિટલની છે અને અત્યારે રેસિડેન્ટ ડોક્ટરો અહીં હડતાલ પર ઉતર્યા છે બીજા એક ભાઈ જે એકવાલભાઈ નર્સિંગ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે એકવાલ ઇકવાલભાઈ તમે પણ હડતાલમાં જોડાયા શું કહેતો અમારા જે વિદ્યાર્થીઓ છે એને સમર્થન જાહેર કર્યું છે અને લગભગ આજે દિલ્હીમાં મિટિંગ ચાલી છે આવતીકાલથી અમે પણ જોડાઈ જઈશું વિદ્યાર્થીઓ અને નર્સિંગ એસોસિએશન પણ સમર્થન આપે છે કે ખૂબ દુઃખદ અને નિંદનીય ઘટના છે કલકત્તાની સરકાર પણ આ બાબતે ફેલ ગઈ છે એ બાબતે હું એને વખોડું છું ખૂબ એની નિંદા કરું છું અને તબીબો જ્યારે સેવા બજાવે છે ત્યારે દર્દીની નિઃસ્વાર્થ સેવા બજાવે છે એમને અમારું સમર્થન છે આ હુમલો ચલાઈ જ ન લેવાય અને આ સખત પગલાં લેવા જોઈએ એવી અમારી માગણી છે બિપુલ તો નર્સિંગ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે ઇકબાલભાઈ કઢીવાલા તેઓ પણ કહી રહ્યા છે કે જે રીતે ડૉક્ટર સાથે રેપ અને મર્ડર થયું છે એને લઈને સમગ્ર દેશમાં ડૉક્ટરોની અંદર હાલ ગુસ્સો છે અને વિરોધ પ્રદર્શન એટલા માટે જ કરી રહ્યા છે તો નવી સિવિલ હોસ્પિટલના જે રેસિડન્ટ ડૉક્ટરો છે તેઓ પણ અહીં હાલ અલગ અલગ કટઆઉટ લઈને અહીં વિરોધ કરી રહ્યા છે અને હડતાલ પર ઉતરી ગયા છે એ વાત જુદી છે કે હડતાલના કારણે હોસ્પિટલમાં આવતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને હોસ્પિટલ પ્રશાસને આના માટે કોઈ પણ જાતી વ્યવસ્થા નથી કરી છે સંજય સિંહ ગુજરાત સુરત